ભરૂચમાં રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ નિમિત્તે આજે ભરૂચ જિલ્લા પંચાયતના સભાખંડમાં વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા અને કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની અધ્યક્ષતા સંભાળી હતી.
કાર્યક્રમ દરમિયાન ગ્રામ્ય વિસ્તારોમાં આરોગ્ય સેવાઓ વધુ સ્થિર અને સુલભ બનાવવાની દિશામાં પગલાં લેવા, પીવાના પાણીની સુવિધા, સફાઈ અને શિક્ષણ ક્ષેત્રે ગુણવત્તા સુધારવા અંગે વિશદ ચર્ચા કરવામાં આવી હતી. સાથે સાથે મહિલા સશક્તિકરણ, યુવાનો માટે રોજગારીની તકો ઊભી કરવી અને કૃષિ વિકાસ માટે નવી પહેલો અમલમાં મૂકવા અંગે વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો. જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયાએ જણાવ્યું હતું કે પંચાયતી રાજ એ ગ્રામ્ય વિકાસનો આધારસ્તંભ છે. દરેક નાગરિક સુધી માળખાકીય સુવિધાઓ પહોંચે તે દિશામાં જિલ્લા પંચાયત કટિબદ્ધ છે. આ કાર્યક્રમમાં તાલુકા પંચાયતના સભ્યો, અધિકારીઓ તથા ગ્રામ્ય વિસ્તારના પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજના પંચાયતી રાજ દિવસ નિમિત્તે તમામ નાગરિકોને હું હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અને પંચાયતી રાજ વ્યવસ્થા સાથે જોડાયેલા તમામ સદસ્યશ્રીઓ, ચેરમેનશ્રીઓ, કર્મચારીઓ, પદાધિકારીઓ, લોકશાહીની આ યાત્રામાં તેમના મહત્વપૂર્ણ યોગદાન માટે હું અભિનંદન આપું છું. આજ રોજ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે પણ મધુબની બિહારથી લાઈવ પ્રસારણ મારફતે સંબોધન કરીને સૌને અભિનંદન પાઠવેલ છે, જે બદલ હું તેમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મજબૂત ગ્રામ પંચાયત, સમૃદ્ધ ભારત, એ દિશામાં જિલ્લા પંચાયત તરીકે આપણે આ જ રીતે સતત કામ કરતા રહીશું. ગામડાઓમાં આરોગ્ય સેવાઓ સુલભ બનાવવા, પાણી, સફાઈ, શિક્ષણની સુવિધાની ગુણવત્તામાં વધારો કરવા અને મહિલા સશક્તિકરણ, યુવાનો માટે રોજગારીની તકો અને કૃષિ વિકાસ માટેના વધુ સારા કાર્યો કરતા રહીશું.